જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મિત્ર માટે બલિદાન. મિત્ર માટે કહેવાય છે ને, મિત્ર એવો શોધવો જે ઢાલ સરખ્યો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. આવા જ બે મિત્રો હતા, ચૈતન્ય મહાપ્રભુ અને પંડિત રઘુનાથ. ચૈતન્ય મહાપ્રભુએ એક સુંદર મજાનું પુસ્તક લખ્યું હતું અને એ પુસ્તકના અંશો સંભળાવવા માટે તેમના મિત્ર પાસે પહોંચી જાય છે. ત્યાં જઈને પંડિત રઘુનાથને તેમનું પુસ્તક સંભળાવે છે. તેમના જેમ જેમ અંશો સાંભળતા જાય છે તેમ તેમ રઘુનાથ પંડિતનો ચહેરો પડતો જાય છે, એ ઉદાસ થતા જાય છે અને એક સમય એવો આવે છે તે રડવા લાગે છે. ચૈતન્ય મહાપ્રભુને નવાઈ લાગે છે કે હું એમને પુસ્તક સંભળાવું છું, આ મારા મિત્ર રડે છે કેમ? એટલે પૂછે છે કે તમે રડો છો કેમ? ત્યારે રઘુનાથ પંડિત કહે છે કે અત્યાર સુધી હું એવું માનતો હતો કે જે મેં પુસ્તક લખ્યું છે ને એના જેવું પુસ્તક એકેય નહીં, અને મારા જેવા પુસ્તકની જે શુદ્ધતા છે એવું પુસ્તક આ દુનિયામાં કોઈ નથી. પણ તારા પુસ્તકના થોડાક અંશો મેં સાંભળ્યા ને ત્યાં તારું પુસ્તક અને મારા પુસ્તકનું અંતર મને ખબર પડી ગઈ. તારું આખું પુસ્તક વિદ્વતાથી ભરેલું છે, તારા પુસ્તક સામે તો મારું પુસ્તક પાણી ભરે એવું છે, એટલે મને રડવું આવી ગયું. ચૈતન્ય મહાપ્રભુ મિત્રનું દુઃખ જોઈ ન શક્યા. તેમને કહ્યું કે મિત્ર માટે તો માણસ બલિદાન આપી દે અને હું તારા માટે આ કાગળનું બલિદાન ન આપી શકું? એમ કહીને પોતાનું પુસ્તક ઉપાડ્યું, બાજુમાં નદી વહેતી હતી એમાં પધરાવી દીધું. કહ્યું, જોયું, પુસ્તક તો મારા મિત્રનું જ શ્રેષ્ઠ હોવું જોઈએ, મારું પુસ્તક તો તારી સામે કાંઈ ન કહેવાય. ત્યારે રઘુનાથ પંડિત તેમના મિત્રને જોતા જ રહી ગયા અને ફરી વખત તેમની આંખોમાં આંસુ આવી ગયા અને ચૈતન્ય મહાપ્રભુ ખડખડાટ હસતા હતા અને કહેતા હતા કે મિત્ર માટે તો બધું કરી છૂટવા તૈયાર છું. આમ મિત્ર મિત્ર વચ્ચેના સંબંધો અડીખમ અનેક ઉદાહરણો ઇતિહાસની અંદર આપણને જોવા મળે છે. વંદન છે ચૈતન્ય પ્રભુની મિત્રતાને.